અબ બામે સાબ ડાને હડો ફૂલ ડાને હટ તો ફૂલને ડેટ લાગા ઉરાનાની આય દે એ જ ભાઈ એડી ના લે કે સરા દાને જાવ લો ડાને સાબ એ ભાઈઓ ડાને સાબ લો ડેવેશ એ ડાને જાવ બામા હડી લઈ લો બામા હડી લો બામે ફટા તમારા ફૂલ આડો બામ ફૂલ આડો આ જોડે બરાબર બરાબર આનંદ ફેનીની ફેની દેન્દ બીચરો કો રોડ તો કડડું ફેર્યા હણ ફેની હોત બલા જુના